રામ રામ ગાઈસ, હું કઈ મજામાં ને? આપણે જુનાગઢથી આવતા રહ્યા પાછા ઘૂઘરા જેવા થઈને જરાક રિવેશ હોયા છે. હમણાં બસ પૂગ્યો આગળ ને જાજોદી રોકાણું, એવું નથી કે નથી રોકાણું. હા, ચાર દી રોકાણું, ચાર દિન આપણું મિની વેકેશન હતું, મિની વેકેશન પૂરું થઈ ગયું ને ઘેર આવી ગયા ને હવે છે ને આપણે પાછા આપણા ધંધે સડી જવાનું છે, પાણી વારવા જવાનું. તો જાય મારા મમ્મી છે ને મારો વ્લોગ જોઈએ છે, તે દી નહોતો નહીં.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાયને. અમે જા સંજયભાઈનો લોક જોઈએ. તમે બધા મજામાં? અમે મજામાં. હવે અમારા ભાઈને જાવું પાણી વારવા અને અમારે જાવું ખોરાસા બાજુ. લગ્ન આવી જાય, થોડીક ખરીદી કરવા.
હજી બધા લગ્નની ખરીદી હાલે, આપણું કોઈ એવું એવું નથી હજી, ખાલી બે જોડી કપડાં લીધા જ છે. હજી તો હજી તો બાકી છે બધું. ત્યાં ખુરશી પડી કે નહીં કઈ?
હા, અમે તો ઝૂમણું ઘડાવી લીધું હો ભાઈ સંજયભાઈ.
ત્યાં ખુરશી પડી કે?
ખુરશી નથી.
ઓહો, લઈ જઈ ક્યાં હતી બીજી ખુરશી, આરામ ખુરશી ક્યાં?
આઈ રહી. ન્યા ખુલે તો આંબાએ.
ચાલો તે ગાય છે ને આપણે પાણીએ સડી જાય ધંધે પાછા, સોરી પાણીએ ને ધંધે સડી જાય. ને આ આપણી જીટી ટવીન ટવીન જીટી એના ઉપર ખાવા ગયો ઘડીક. તો આપણે છે ને આપણો ખુરશી જો આ મોર ખરી ગયા આંબામાંથી. આંબો આવ્યો સારો પણ હે ને મોર બહુ ખરે છે. ને જો મારા પપ્પા હાયલા આવે ધીમે ધીમે ઓલી સાઈડથી. જોરિયા બતાવું, રૂકો. હાલો, ઉષો હાથ કરો તો જરાક આમ. હાલો તે ચારો વારી ને એક જવાને એક શું છે? હાલો તે વાંધો નહીં. જો આપણો બાજરો છે ને ભાઈ, એટલો એક બે ત્રણ ચાર ને પાંચ ચાર અધૂરા કરી નાખ્યા, ટૂંકા ટૂંકા હતા ની માંથી. હાલો આપણે છે ને પાણીએ જાય ને પછી મોયડા. હા, જો આપણા ધાણાની કંઈક આવી રોનક છે. ધીમે ધીમે ફૂલ બંધાવવાની શરૂઆત થઈ છે, જોઈ લો, જોઈ શકો તમે. કેટલા દીના વિધાન થાય છે ખબર? હજી છે ને આ બાજરો અમારો છે ને, જ્યાં બાજરો જો દેખાય આપણો અહીં, એ બાજરો લગભગ દોઢ નહીં પણ પોણા બે મહિનાનો થયો, એટલે એની વાહે ને આ પંદર દી ધાણા છે, એટલે દોઢ મહિનાના ધાણા ક્યાં છે હજી. ને ધાણામાં નરવાઈ સારી છે ને વધે બહુ હારામાં હારી છે. ખાતર આ બીજી વખત નાખી દીધું પાછું ને ધીમે ધીમે પાણી હાલે ને હવે છે ને આમાં હાલવામાં ધ્યાન રાખવું પડે. એટલે આ ચારો જોવા જાવો જોઈએ મારે. તો પેલા ખુરશીને આપણે છે ને આમ જરાક પરખાવી દઈએ જરાક આમ સાઈડમાં, બસ આની કારણ કે ઊભી રહી જાય.
ઈ જો મારા પપ્પા ખાતર લઈને આવી ગયા હે. ચાલ આપણે હેને ચારો જતા આવીએ જરાક. ચારો આપણો ક્યાં પીગો ને એ જો આમાં નખાઈ ગયું ખાતર, એટલે એકમાં નાખવાનું છે હજી. ને જો અહીં અહીં છે ને ભાઈ, આ બહુ નડે છે જો. પણ હાંસે બાંસે કોઈ નહીં થાય, આરા હાથું ગારા વારા થાય. હમણાં હાથું હાવ નિરાયત હતી, હાથું ને પગું ને મને ને બધાને. સારું હાલો તી રાખે ને ભાઈ. હું હે ને ભેહું પાઈ આવું. મોટર બંધ બંધ નથી કરી, ચાલુ જ છે ટૂંકમાં. ચારો ભરાય પછી બંધ કરી દે હું નિરાંતે. તો હું ભેહું પાઈ આવું ને પપ્પાની ખોરાવા ગયા એટલે એવો કંઈ આવે ને કંઈ ન આવે, એટલે હું હાલો ભેહું પાઈ આવું, પછી આવીને પાણી વેરા કરીએ. કન્ટિન્યુ રહીજો. હાલો કેમ છે બાકીને એટ્રેસીટર? તો મિત્રો ખાઈ પીને આપણે આવી ગયા બે પાથરા જેટલું ખાઈ લીધું અઢીને. ને હવે હે ને ખાતર નાખવાનું જ રહ્યું, આટલું બાકી હે સેટ થોડુંક. કેટલા ચાર આવી છે? દહક ચાર આવી છે, પણ થાય નહીં એટલામાં. કંઈક કરીએ ને એક કાથરેટ નાખી દે ત્યાં ઝીણકી ને હવે એક ને એક થાય એટલે બે કાથરેટ થાય. એક આ ને ભરીએ ને કે એના વગરની બે કાથરેટ થાય એટલે ચાર ચાર થાય. ને પછી આગળ તમારો ભાઈ ખુરશી લઈને બેસી જાય અહીં માથે રૂમાલ નાખીને. ત્યારે કોણ જોવા જાય, ભરાય ધીમે ધીમે કોરા રહે પછી બાપા વાહ ફાડીએ નાખ્યું. હા એવું હોય ને. બાકીને હમણાં આગળ મોટર, એક મિનિટ બસ, હમણાં આગળ જો મોટર ચાલુ કરીને આવ્યો ખાઈને સાડા બાર વાગ્યાની બંધ થતી. ભેહું પાવા ગયો હતો ને ભાઈ, ભેહું પાઈને આવ્યો, ભેહું પાઈને પછી ખાધું, ખાઈને મોટર ચાલુ કરી, નાકું વાર્યું, નાકું વારીને એક કાથરેટ નાખી દીધી ને બીજી કાથરેટ ભરી, બીજી કાથરેટ ભરીને હવે પૂરી કરી લે ને પછી મળ્યા આપણે. ત્રણેય કાથરેટ પૂરી થઈ જાય ને પછી ત્યાં સુધી નહીં
છે.
ધક્કા વરી.
ઢોરને નિરણ બાજરો બધું એમણે બધું. હાલો જય શ્રી કૃષ્ણ.
હું જ ઓલી વાડિયાથી પીગો હતા, પાછો મને મોકલી દીધો. મને કે નિરણ કરીએ, પદરા ખેવી નાખ, ભેહું પાતા હોય જાય, ત્યાં સિવાય આવતો નહીં. બાકી વાહ ફાડી નાખી. મેં કીધું વાંધો નહીં, હાલો થી હાલો થી. તંત્ર એનું અવર જવર ગોઠવણી હેરવણી ફેરવણી બધી વિખાઈ ગયેલ છે આગળ મારી. હમણાં ને હમણાં હું મારી વાત તમે સાંભળો, હું હમણાં ને હમણાં ત્રણ વખત આવ્યા વાળી, કંઈ કામ નહીં, આવીને બેસવાનું, પાછું ઘેર જવાનું, આવીને બેસવાનું. પણ યાર આજ કામનું હાવ પૂરું થઈ ગયું મારા. હાલે આમ અંદર હાલો મતરતીના શાહની મનીને અંદર હાલો તો હમણાં ખાતી આંકવા હતી એક મારા થાતી ન હાલે એટલે આમાં મેં કીધું ભાઈ તો હું બરધું ન રખાય. મન કે એ વાત હાસી પણ એક મારા નહીં હાલે. હું તો તું ખો કે કેરે બીજું કઈ નહીં. હું મારું તો અટાણ પૂરું કરી નાખ્યું. હાવ કાં હકલી એવું હે બધું. હાલો તો પોદરા બોદરા ખેવી નહીં ખાય અંદર ગાડે. હવે આગળ નિરણ કરી દઈએ, બધા વાટ જોઈને ઊભા છે. મિત્રો નહીં ને વાંધો, મારી કડીનો પૂરો થઈ ગયો અત્યારે. હાલે જરાક આપણે હે ને પેલા નિરણ ભેગી. હાલો નિરણ પૂરો થઈ ગયો કમ્પ્લીટ. એ બધા નખાઈ ગયો. હા હે પેલે ઝીણક્યા ધાબરી જેવું ધાબરી ન કહેવાય, બાસકી ન કહેવાય, કઈ ન કહેવાય. જુદિયો પૂરો કરી નાખો. હાલો તો હન ગળે હજો ખાટલો પડ્યો જીટીની બાજુમાં. રાધે કૃષ્ણ, રાધે રાધે. જોયું ને આ માંડવ્યું પૂરું કરી નાખ્યું મારું. હું જરાક હાલો હાથ મોઢું વિસરી લો. હાલો ભાઈ નિરાણ પીરણ ખાઈ લીધા બધાને, પછી પડી ને એવું હે તો આપણે ટીકુડીથી પહેલાં શરૂઆત કરીએ, ભાઈ લે અને પછી એને આપણું આજનું કામ અહીં સમાપ્ત થાય અને આપણે બ્લોગ હવે અહીં એન્ડ કરી નાખીએ. તો કેવો લાગ્યો જરા કહેતા જઈજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જઈજો ને ત્યાં સુધી રામ રામ.